હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં તમને વિષય ગણિત, વિષય વિજ્ઞાન અને વિષય સામાજિક વિજ્ઞાનના વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન દ્વિતીય સત્ર ધોરણ 9ના બધા જ વિડીયો જોવા મળશે. તેથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ચલો આજે આપણે ભણવાના છીએ વિભાગ બી પ્રકરણ 4, એનો પહેલો પ્રશ્ન. ઓકે, ચલો જોઈએ કે બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? બરાબર, તો લખીએ. સૌથી પહેલો તો પ્રશ્ન કઈ રીતે લખીશું એ જોઈશું આપણે કે ઈસવીસન 1905માં તે સમયના વાઇસરોય કર્ઝને બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ, પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પાડ્યા. પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ, બરાબર. એ જે છે એ આપણો મેઇન પોઈન્ટ. કયા કયા? પેલું તો પૂર્વ બંગાળ અને બીજું છે પશ્ચિમ બંગાળ. આ આપણને ભૂલાવવું જોઈએ નહીં, બરાબર. એની પછી લખીએ, આની પાછળ કર્ઝનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગ્રત બંગાળી પ્રજાની હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો.
જે પ્રશ્નને સમજીએ. શું કીધું? બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? તો ઈસવીસન 1905માં તે સમયના વાઇસરોય કર્ઝને કોણે પાડ્યા હતા? એનો જવાબ આ વાઇસરોય કર્ઝને બંગાળના પૂર્વ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પાડ્યા. એની પાછળનો એનો ઈરાદો શું હતો? કે એ એકતા તોડવાનો. કોની? કઈ કઈ પ્રજા હતી? સમગ્ર સૌથી વધારે જાગૃત બંગાળી પ્રજાની હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો, બરાબર? એટલા માટે તેણે બંગાળના બે ભાગ પાડ્યા. કોણે પાડ્યા હતા? વાઇસરોય કર્ઝને, બરાબર? યાદ કઈ રીતે રાખશો? સરસ મજાનું ઉદાહરણ આપી દઉં. કર્ઝનમાંથી તમારે યાદ રાખવાનું સફરજન. શું યાદ રાખવાનું? સફરજન. બંગાળના ભાગલા કોણે પાડ્યા? સફરજને, બરાબર? એની ઉપરથી શું યાદ આવી જશે? કર્ઝન. કોણ? વાઇસરોય કર્ઝને, બરાબર? બે ભાગ પાડ્યા, કયા કયા? પૂર્વ દિશા અને પશ્ચિમ દિશા. એમ આપણે યાદ રાખી લેવાનું છે. હું તમને યાદ રાખવાની ટિપ્સ આપું છું કે તમે કઈ રીતે પ્રશ્નને યાદ રાખી શકો છો. સફરજન યાદ રાખવાનું, બરાબર? એક પૂર્વ બાજુ લઈને વયું ગયું, એક સફરજન પશ્ચિમ બાજુ લઈને વયું ગયું, બરાબર? એ રીતે તમારે યાદ રાખવાનું કે વાઇસરોય કર્ઝને બંગાળના બે ભાગલા પાડ્યા, કયા કયા? પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ. આ રીતે તમે આ પ્રશ્ન યાદ રાખી શકો છો. હવે તો કે એને શા માટે ભાગલા પાડવાની જરૂર હતી, બરાબર? શા માટેનો ઈરાદો શું હતો? તો કે એનો ઈરાદો એકતા તોડવાનો હતો. હિન્દુ અને મુસ્લિમ પ્રજા વચ્ચે જે એકતા હતી, બરાબર, એકતો તોડવાનો એનો ઈરાદો હતો. એની પછીનો આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. ઓકે, ચલો એની પછીનો પ્રશ્ન નંબર 2 જોઈએ. ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. જો આમાંથી આપણે બે કા ત્રણ વિષય જ આપણે જણાવીશું, બરાબર? કેમ કે આ 2 માર્કનો પ્રશ્ન છે એટલા માટે, બરાબર? તો લખીએ પહેલી આ કે શ્રી અરવિંદ ઘોષે ગુજરાતના સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિના અથવા ક્રાંતિની યોજના વર્ણવી હતી. બરાબર. પછી બીજું લખીએ કે શ્રી બારિન્દ્ર કુમાર, જો પહેલાં કોણ આવ્યું? અરવિંદ ઘોષ. બીજું કોણ આવે છે? બારિન્દ્ર કુમાર. બરાબર. ઓકે, એના વિશે બારિન્દ્ર કુમારે શું કર્યું? બારિન્દ્ર કુમાર ઘોષે વડોદરા, પછી ચરોતર પ્રદેશ, એની પછી ચરોતર પ્રદેશ એટલે કયો? ખેડા બાજુ, અમદાવાદ, પછી મહેસાણા, વગેરે સ્થળોએ ફરીથી મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિમાં જોડ્યા, ક્રાંતિમાં જોડ્યા. ત્રીજો પોઈન્ટ લખીએ કે ગુજરાતમાં, બસ આપણે આ છેલ્લો આ જ એક પોઈન્ટ લખશું હવે, કેમ કે બે જ માર્કમાં પૂછવાનું છે. ગુજરાતમાં દેશી વનસ્પતિની દવાઓ, પછી નાહવાનો સાબુ બનાવવાની રીત પછી કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકોવાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. બરાબર, આવી આવી વસ્તુઓ થઈ. જો હવે લખીએ, જો સમજીએ પહેલાં તો આ પ્રશ્નને કઈ રીતે યાદ રાખીશું. બરાબર, આપણે ગુજરાત વિશે લખીશું. ઓકે, ચલો 3 પોઈન્ટ યાદ રાખવાના છે. કયા કયા? તો ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે. સૌથી પહેલાં કોણ આવ્યું? અરવિંદ ઘોષ. તો આપણે યાદ રાખીએ અરવિંદભાઈ આવ્યા પહેલાં. તો શું કર્યું એણે ગુજરાતમાં? તો કે સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી. તો આપણે એમ યાદ રાખીશું કે અરવિંદભાઈ સૌથી પહેલાં ગુજરાતમાં ક્યાં ગયા હતા? ભવાની મંદિરમાં ગયા હતા. એણે શું કર્યું? પુસ્તકની રચના કરી. બરાબર, એવી રીતે આપણે યાદ રાખીશું કે અરવિંદ ઘોષે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી. પછી કોણ આવે છે? બારિન્દ્ર કુમાર. બરાબર, તો બીજા કોણ આવ્યા? બારિન્દ્ર કુમાર. એણે શું કર્યું છે? તો કે અલગ અલગ સ્થળોએ યુવાનોને ક્રાંતિમાં જોડ્યા. બરાબર, કયા કયા સ્થળો હતા? વડોદરા, ચરોતર પ્રદેશ, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ. બરાબર, એની પછીનું આવ્યું ગુજરાત. ગુજરાત આપણું વહાલું ગુજરાત. એમાં દેશી વનસ્પતિની દવાઓ, નાહવાનો સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકોવાળા પુસ્તકો પ્રકાશિત કરવામાં આવ્યા હતા. એની પછીનો પ્રશ્ન નંબર 3 જોઈએ. બરાબર, ચલો પ્રશ્ન નંબર 10 છે. એનો પહેલાં આપણે પ્રશ્ન લખી નાખીએ. શું પ્રશ્ન છે એનો? તો કે જો અસહકારનું આંદોલન આંદોલન 1920થી 22 શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? ઓકે, તો હવે એનો પ્રશ્નનો જવાબ આપણે અહીંયા આપીએ. તો ભાઈ, શા માટે મોકૂફ રાખવામાં આવ્યું છે? લખીએ આપણે અહીંયા. ગાંધીજી છે, ગાંધીજી, બરાબર? તો કે ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. હવે ગાંધીજી છે, બરાબર, એ કેવા હતા? અહિંસાવાદી હતા, બરાબર? કે મારામારી એવું કંઈ કરવા દેતા નહીં, બરાબર? એ કેવા હતા? અહિંસાવાદી હતા ગાંધીજી હતા એ, બરાબર? પછી બીજું છે, 5 ફેબ્રુઆરી અહિંસા આંદોલન શા માટે મોકૂફ રાખ્યું, બરાબર? પેલો મેઇન પોઈન્ટ તો આ જ છે. પછી 5 ફેબ્રુઆરી 1922ના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. લોકો હિંસાના માર્ગે વળ્યા. એની પછી લખીએ, તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા 21 પોલીસોને જીવતા સળગાવી દીધા. ઓહો, બરાબર. એની પછી આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ જ દુઃખ થયું. અહિંસક લડત માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમણે લાગ્યું. આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. એની પછી પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન લખવો પડશે આપણે એનો પહેલાં. પ્રશ્ન નંબર 11, સોરી, પ્રશ્ન નંબર 4, ચોગડો. પહેલાં આપણે પ્રશ્ન લખીએ કે સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ હતી? લખીએ હવે આપણે એનો જવાબ કે પેલું તો જે છે કે સ્વરાજ્ય પક્ષના એક સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનું જૂન 1925માં અવસાન થયું. પછી બીજું આપણે લખીએ કે ભાઈ સ્વરાજ્ય પક્ષના કેટલાક સભ્યોએ અંગ્રેજી સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી. અને લાસ્ટ લખીએ કે પક્ષના કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો નવો પક્ષ સ્થાપ્યો. આમ આવા કારણોસર સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા ઓછી થઈ. સમજી લઈએ પ્રશ્નને, શું કીધું છે કે સ્વરાજ્યની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ? તો સ્વરાજ્ય પક્ષના એક સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનું અવસાન થઈ ગયું. પછી કેટલાક સભ્યોએ અંગ્રેજી સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી લીધી, બરાબર. અને છેલ્લું કે કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો નવો પક્ષ સ્થાપ્યો, એટલા માટેની જે હતી પ્રતિષ્ઠા એ કેવી થઈ ગઈ? ઓછી થઈ. એની પછીનો પ્રશ્ન નંબર 5 અને લાસ્ટ ક્વેશ્ચન તમારા પ્રકરણનો, બરાબર. જોઈએ પ્રશ્ન, તમારે એક બે વાક્યમાં પરિચય આપવાનો છે. એમાં પહેલો પરિચય તમને કીધો છે એ છે કયા વ્યક્તિ છે? એ વ્યક્તિ છે અરવિંદ ઘોષ અને બીજું છે ચિત્તરંજન દાસ. બરાબર, ઓકે, લખીએ ચાલો. પહેલાં લખીશું આપણે અરવિંદ ઘોષ વિશે. તમને યાદ હોય તો આના વિશે હમણાં જ આપણે કીધું કે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી અને તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. બરાબર, એમણે તો બસ પેલું તો એ જ લખી નાખીએ. બરાબર, આમના વિશે કે તેમણે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. બરાબર. પછી બીજા જે છે એમના વિશે ચિત્તરંજન દાસ વિશે પૂછ્યું છે, તો એના વિશે લખીએ. લખીએ એમના વિશે શું લખીશું આપણે? કે તેઓ કોંગ્રેસના અગ્રણી નેતા હતા. તેઓ દેશબંધુના નામથી ઓળખાતા હતા. તેમણે મોતીલાલ નહેરુની સાથે કોંગ્રેસમાં સ્વરાજ્ય પક્ષ, આના વિશે હમણાં આપણે લખ્યું, તમને યાદ હોય તો, સ્થાપ્યો હતો.
બરાબર? આ પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.